બધા મિત્રોનું ગુજરાત પશુ માહિતી ચેનલમાં સ્વાગત છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના પશુ અથવા વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે ત્રાસઠ પાંચ અઢાર છત્રીસ ચાર અઢાર. આની ઉપર ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈપણ પશુ અથવા વાહનની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. વીસ દિવસની વ્યાયેલી ભેંસ છે નંબર એક ઉપર, જેનું પાંચ લીટર દૂધ છે અને આ ભેંસ ભાઈને વેચવાની છે, જેનો તમે વીડિયો પણ આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. દેખાવમાં પણ સારી છે અને કિંમત રાખેલી છે નેવું હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. ત્યારબાદ આજ ભાઈ આગળ પચીસ દિવસની વ્યાયેલી ભેંસ છે, તે પણ ત્યાં જ છે. તે છ લીટર દૂધવાળી છે અને તે પણ ભાઈને વેચવાની છે. પચીસ દિવસની વ્યાયેલી છે અને કિંમત રાખેલી છે પંચ્યાસી હજાર રૂપિયા. અને આ બંને ભેંસ તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો આદિપુર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બંને ભેંસો વિશે મેળવી શકો છો. ત્યારબાદ ત્રીજા વેતરની છે, આ ગા ભાઈને વેચવાની છે, ત્રીજા વેતરની છે. સાત પોઈન્ટ પાંચ લીટર દૂધ છે આ ગાનું અને દેખાવમાં પણ ખૂબ સારી છે, સુંદર ગા છે, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. જો કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય ત્રીજા વેતરની ગા, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. ભાઈનો મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. કિંમત આ ગાની ભાઈ રાખેલી છે સાઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને ગા તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ ટીમાણા, રાજુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ છ મહિનાની ઉંમર છે, આ ઓળકી છે જે ભાઈને વેચવાની છે. ગીર ઓળકી છે, છ મહિનાની ઉંમર છે, દેખાવમાં ખૂબ સારી, ખૂબ સુંદર ઓળકી છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. અને ગા છે બે મહિનાની ગાભણ છે, તે પણ ત્યાં જ છે અને તે પણ ભાઈને વેચવાની છે. બે મહિનાની ગાભણ છે, બાર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો બોટાદ, ગામ સરવામાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ગા વિશે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, આ જંગીર કંપનીનું થ્રેચર, ન્યૂ થ્રેચર છે અને ભાઈ આગળ એજન્સી પણ છે. ન્યૂ થ્રેચર રાખે છે ભાઈ. કિંમત છે આ જંગીર થ્રેચરની ચાર પિચોતેર, ચાર લાખ પિચોતેર હજાર. અને આજ ભાઈ રોટાવેટર પણ રાખે છે, તે પણ રોટાવેટર પણ ન્યૂ છે અને તેની પણ એજન્સી છે. રોટાવેટર પણ ત્યાં જ તમને મળી જશે. થ્રેચર અને રોટાવેટર બંને ભાઈ રાખે છે. થ્રેચર જંગીરનું, રોટાવેટર પણ જંગીરનું જ છે. જો કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ તમને બંને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી પ્રોપરમાં રામદેવભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે રામદેવભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ટ્રેક્ટર છે, મોડલ ઓગણીસો ને તોતેરનું છે, મેસી ફર્ગ્યુસન છે દસ પાંત્રીસ, જેનું એન્જિન બનાવેલું છે, થોડો સમય થયો છે અને ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં છે. વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો તમે ટ્રેક્ટરનો.
કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે. હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું પાવરફુલ રનિંગ કન્ડિશન છે, કોઈ પણ ખરાબી નથી. એન્જિન બનાવેલું છે. રિઝનેબલ કિંમતમાં ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મેસી દસ પાંત્રીસ, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો ભાઈનો. પચાસ એકાવન વર્ષ જૂનું આ ટ્રેક્ટર છે, તોતેરનું મોડલ છે અને રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હાઇડ્રોલિક પાવરફુલ રનિંગ કન્ડિશન છે. એન્જિન લાઇન ખૂબ સારી છે, બનાવેલું છે જનરલ એન્જિન. કન્ડિશન તમે ટ્રેક્ટરની જોઈ શકો છો વિડીયામાં. કિંમત રાખેલી છે પંચાણું હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ મઢડા, વિનુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ પાંચ મહિનાની ગાભણ છે, ગા છે, ભાઈને વેચવાની છે. પાંચ મહિનાની ગાભણ છે, દેખાવમાં પણ ખૂબ સારી, ખૂબ સુંદર છે. ગીર ઉપર ગા છે, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. આ ગા ભાઈને વેચવાની છે. જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ગીર ગા, તો કિંમત ભાઈ રાખેલી છે સાઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો મિયાણા, ગામ નાની બરાર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ગા છે, ત્રીજા વેતરની ગા છે, જે ભાઈને વેચવાની છે. વેતર ત્રીજું છે અને બે લીટર દૂધ છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. બંનેની કિંમત પંદર હજાર રૂપિયા રાખેલી છે. વાછડી અને ગા બંને ત્યાં જ છે. જિલ્લો બોટાદ, ગામ મોટી વીરવા, વનરાજભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો.
વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે વિડીયોની નીચે જે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, તેને માત્ર તમારે ટચ કરવાનો છે, અડવાનો છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શન બોક્સના નંબર ખુલી જશે, જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. અને કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના પશુની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે ત્રાસઠ પાંચ અઢાર છત્રીસ ચાર અઢાર. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈપણ પશુની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. અને હજી સુધી જે કોઈ મિત્રએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું બટન આપેલું છે, ત્યાંથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને કોઈ પણ નવા પશુના વીડિયો આવે તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ પશુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત એડવર્ટાઇઝિંગ અને માહિતી માટેની છે, તો અન્ય કોઈ પણ જવાબદારી ચેનલની રહેશે નહીં.